રાજકોટમાં સફાઈ કામદારોએ ભાજપ ગુજરાત પ્રમુખ સી આર પાટીલની કમલમ મુલાકાત વખતે અચાનક પહોંચીને હોબાળો કર્યો. સફાઈ કર્મચારીઓ ભાજપ પ્રમુખને રજૂઆત કરવાના મૂડમાં હતા, પરંતુ ત્યાં પહોંચતા જ શહેર ભાજપ પ્રમુખ મુકેશ દોશીએ કામદારોને સમજાવવાનો પ્રયત્ન કર્યો અને સફાઈ કામદારો પર ગુસ્સે થતા જોવા મળ્યા. બીજી તરફ ચર્ચા થઈ રહી છે કે સફાઈ કામદારોએ ભાજપનું નાક દબાવ્યું અને આ હોબાળો કોના ઇશારે ચતુરાઈપૂર્વક કમલમમાં કરવામાં આવ્યો તે પણ શહેરમાં ચર્ચાઈ રહ્યું છે. અચાનક બનેલી ઘટનાથી કમલમ ખાતે ચિંતાનું મોજું ફરી વળ્યું.
પાંચ જણા રહ્યો, બાકી આ જરાય એક પણ પ્રકારની બધા
સારું, હાલો, બધા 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 છે ને ઊભા રહી જાઓ, બધા બધા
હાલો, બધા વયા જાઓ.
જો સેજે અવાજ થયો કે સેજે રજૂઆત થઈને
ના ના, નહીં થાય, નહીં થાય સાહેબ, નહીં થાય, નહીં થાય.
સાહેબ, અમે કાર્યકર્તા સાહેબ, અમે કાર્યકર્તા સાહેબ, કાર્યકર્તા
હાલો, પાંચ જ જણા રહી છે, પાંચ.
આ બંધ કરી દો ભાઈ.
કાર્યકર્તા તરીકે આવ્યા છીએ.
હારે છું, પણ આ ધંધો બંધ કરી દો.
કાર્યકર્તા બધા વયા જાઓ, બધા વયા જાઓ, બધા વયા જાઓ.
હાલો, બધા પાછળ વયા જાઓ, બધા વયા જાઓ. હાલો આપણા પાંચ જણાને લઈ જાઓ.
બંધ જ કરો ભાઈ. આ સિસ્ટમ વ્યાજબી નહીં પારસ,
ના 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 સાહેબ, સાહેબ,
જરૂરી જ નહીં. અમે એક
નહીં આપણે.
સોરી સોરી સોરી.
સાહેબ ઉભા રહ્યો, કાર્યકર્તા તરીકે રજૂઆત ખાલી તમને કરવા આવ્યા છીએ. અમને ખબર પણ અમને ખબર નથી કે અહીંયા પ્રોગ્રામ શું છે.
આજે નહીં, આજે નહીં ભાઈ. આ સિસ્ટમ પારસ વ્યાજબી નથી.
ભાઈ સાહેબ, અમને ખબર નથી પ્રોગ્રામ શું છે.
તમે નો સાંભળતા હોય રજૂઆત તો મને કયો.
સાહેબ, એટલે જ ફોન કર્યો છે.
નહીં પારસ, નો સાંભળતા હોય તો કયો, તમારી હારે નો રહેતા હોય તો કયો, એ જરૂર તમારો અધિકાર છે.
હા સાહેબ, તમને કેટલા ફોન કર્યા?
પણ આ હું કોઈ દી નો કામ એક પણ બાબતમાં તમને નથી સાંભળ્યા ભાઈ. કેટલી વાર તમને સાંભળ્યા?
પૂછો સાહેબ ને કેટલા ફોન કર્યા?
અરે યાર, ક્યારેક કામમાં બેઠો હોય તો, બાકી તમને કેટલી વાર દેખાડ્યા?
એમ નથી કેતો, 100% આ રજૂઆત સાહેબ, તમારી રજૂઆત. અરે અરે, પાંચ પાંચ સાહેબ, તમારો
હાલો, પાંચ જણા આવીએ, પાંચ જ જણા, પાંચ જ. હાલો,
અત્યારે વ્યા જાઓ.
તમારા તમારા સાંભળો ભાઈ, તમારા નેચર હેઠળ બધી અમે બધી વસ્તુ ચાલુ કરી,
બધા વયા જાઓ પાંચ. હા ભાઈ,
હું તમારી યારે છું, સાંભળીશ તમારા પ્રશ્નો સાંભળી.
બરાબર છે? હા,
આજે વ્યા જાઓ ભાઈ, અત્યારે બધા વ્યા જાઓ પેલા.
ભાગો, હાલો, પાંચ જણા આવી ગયા, પાંચ પાંચ જણા,
પાંચ જણા તો આવે ને સાહેબ, પાંચ જણા
હા, અમે વ્યા જાઓ બધા.
પાંચ જણા આવીને પાંચ જણા
તો આવે ને,
રજૂઆત આજે નહીં જ, નહીં એટલે નહીં જ, એક વ્યક્તિ નહીં.
પાંચ જણા નહીં.
મારી ઉપર વિશ્વાસ હોય તો, ન હોય તો તમારું.
સારું, હાલો હાલો હાલો, તમારો.
હા, હાલો, તમારી ઉપર વિશ્વાસ છે.
અમારા જ પરિવારનો ભારતીય જનતા પાર્ટીનો એક કાર્યકર્તા, જે દલિત સમાજનો યુવાન અગ્રણી છે, એ એમના દલિત સમાજના લોકો સાથે ભરતીના સંદર્ભમાં રજૂઆત કરવા આવ્યો હતો. ત્યારે પારસને મેં એવી વિનંતી કરી, એક કાર્યકર્તા તરીકે આદેશ પણ આપ્યો અને પ્રમુખ તરીકે કે આ લોકશાહીની રીત નથી. લોકશાહીની અંદર રજૂઆત કરવાનો દરેક વ્યક્તિને અધિકાર હોય છે, પણ આ રીતની રજૂઆત વ્યાજબી નથી. અત્યારે તું મારો ભાઈ વેજા, હું મોટા ભાઈ તરીકે તને આદેશ કરું છું. અને એને મારી લાગણીનો સ્વીકાર કર્યો અને એ મારી લાગણીને સ્વીકારીને અહીંથી ખાતરી સાથે કે મેં કીધું તારી સાથે છું દરેક રજૂઆતમાં, એવી ખાતરી આપી. ત્યાર પછી આનંદથી ગયો છે. એ અમારા પરિવારનો સભ્ય છે, છતાં લાગણી દુભાણી હોય તો એ દિલથી માફી માંગુ છું.